આજ આપણે આપણી નવી ચેનલમાં ભાઈઓ પહેલી વાર લાઈવ કર્યું છે. કોઈ જોતું નથી પણ તોય ચાલુ કરવી. ભાઈઓ, આજ આપણી ચેનલમાં આજ આપણે પહેલી વાર લાઈવ કર્યું છે, તો ભાઈઓ મને સપોર્ટ કરવા વિનંતી.
બધા હાથ હજાર છે. હા, કેટલા કામ કરવા જાવ જાવ હે ને, હાથ હજાર ને એવા.
ભાઈઓ, આજ મેં પહેલી વાર મારી નવી ચેનલમાં પહેલું લાઈવ મારું ભાઈઓ, પહેલું પહેલામાં પહેલું લાઈવ.
આમ હોય ઓલા પિંજરું હોય ઓલા ખાવા.
ભાઈઓ, આજ આપણી ચેનલમાં પહેલું લાઈવ આપણું, તો કોઈ પણ ભાઈઓ જોડાવ મારા વાલા. યુટ્યુબ, હું તને કહું છું મારા વાલા, મને આજ પહેલી વાર લાઈવ કર્યો છે તો મને ફેમસ થવાનો મોકો દો તમે, મને મોકો આપો મારા વાલા, ફેમસ થવાનો મોકો આપો યુટ્યુબ તમે. ભાઈઓ, યુટ્યુબ આપણને ફેમસ થવાનો મોકો આપશે. ભાઈઓ, યુટ્યુબ આપણને ફેમસ થવાનો મોકો આપશે કે નહીં આપે? આજ આપણે ભાઈઓ આપણી ચેનલમાં પહેલી વાર લાઈવ કર્યું છે, તો ભાઈઓ મને જેમ કે ભાઈ હું મને ભાઈઓ નાનો માણાને આજ હું શીખું છું ભાઈઓ કે યુટ્યુબમાં કઈ રીતે લાઈવ થવાય. તો ભાઈઓ, હું આજ લાઈવ થયો છું, તો ભાઈઓ મને નાના માણસને ભાઈઓ સપોર્ટ કરો તમે ભાઈઓ. જે પણ ભાઈઓ, અરે લાઈક દઈને કોઈક વહી ગયું, એક જણું આવ્યું તું વહી ગયું. ભાઈઓ, તમે આમ નામ જાહો તો મારું હું થાહે? તો ભાઈઓ, મારા જેવા નાના માણાને ભાઈઓ આજ મેં પહેલી વાર યુટ્યુબમાં આજ પહેલી વાર ભાઈઓ લાઈવ કર્યું છે. તમારે ખોલીને જોઈ લેવાનું તમે આપણા આઈડીમાં. આજ હું પહેલી વાર જ લાઈવ થયો છું. આજ જ મને યુટ્યુબ વાળાએ તમારે લાઈવ કરવાનું ઓપ્શન ખોલી દીધો છે ભાઈઓ, તો હું રાજી થઈ ગયો ભાઈઓ. અને ભાઈઓ, આપણે એક વ્યૂ પણ આવી રહ્યો છે, તો હું બહુ ખુશ છું ભાઈઓ કે મને એક જણો જોઈ રહ્યો છે, એની માટે ભાઈઓ હું બહુ ખુશ છું, દિલથી ખુશ છું ભાઈઓ. યુટ્યુબે આજ મને પહેલી વાર લાઈવનું ઓપ્શન અનેબલ કરી દીધો છે, તો ભાઈઓ હું મારી વાડીએથી રાજી થઈ ગયો ભાઈઓ, અને મેં લાઈવ કરી દીધું મારા વાલા ભાઈઓ. તો જોવો ભાઈઓ, મારી વાડીનો નજારો કેમ છે, મારી વાડીનો નજારો ભાઈઓ. આજ ભાઈઓ હું પહેલી વાર લાઈવ થયો છું, પહેલી વાર.
એ દાદા,
હાલો ભાઈઓ,
એમ હું કરે દુખાય ને કઈ.
ભાઈઓ યુટ્યુબે મને આજ ને આજ ઓપ્શન દીધો છે લાઈવ કરવાનો, અને ભાઈઓ હું આજ ને આજ લાઈવ થયો છું ભાઈઓ. તો ભાઈઓ મને સપોર્ટ કરો.
એટલે કોઈ નથી જોતું
જલ્દીથી સપોર્ટ કરો ભાઈઓ, ગમે ઈ કરો, આવો આવો આવો.
ભાઈઓ. એક જણો કોક લાઈક દઈને વયો ગયો છે.
એવું છું.
તું તો માજો ભાઈઓ ઘરનો
કોઈ બે જણા હારા બે લાગ બતાવે.
બે બતાવતા હતા ભાઈઓ, કાંઈ વાંધો નહીં, પણ મારા માજો એક કોઈ ન થાય.
આવ્યા આવ્યા આવ્યા, કોઈ આવ્યું નથી.
જોઈ લો જોઈ લો, આવ્યો જો કોક આવ્યો એક જણ.
ભાઈઓ આવશે આવશે ભાઈઓ.
કોઈ આવી જાઓ.
યુટ્યુબ વાળા, યુટ્યુબ તો તમે મને યુટ્યુબ ને કઈ તું તો મને જોવેશ કે નહીં? બીજા કોઈ માજા જોતા હોય કે ન જોતા હોય, પણ યુટ્યુબ તું મને ઓળખી જા કે હું કોણ છું. હું માણા છું, માણા. તો મને live નહીં, મને ફેમસ કરો ભાઈઓ, રાતો રાત ફેમસ કરો. કેમ બાકી નવો નવો ડાયલોગ ભાઈઓ, નવો નવો ડાયલોગ માર્કેટમાં આવ્યો છે, મને ભાઈઓ ફેમસ કરો.
ગાડી ગઈ
જાય.
જાય
આમ વરસાદ જો ચાલુ થયો હે
બે જણા
ભાઈઓ. હું નવો નવો મુરઘાઈ મેં ચાલુ કર્યું છે, તો ભાઈઓ નવા નવા
બોલો વાહ મૂર્ખો મીડિયો કરવા.
ભાઈ મુઝે ભી કહેવાય દે દો એવું તો
નવા નવા મુરઘાને સપોર્ટ કરો ભાઈઓ. નાના નાના માણસને સપોર્ટ કરો, ગરીબ માણસની મદદ કરો ભાઈઓ. તમારા ઘીરે પણ ભાઈઓ ચૂલો જગશે, તો ભાઈઓ મને મદદ કરો. તમારા ચૂલામાં પણ ભાઈઓ આગ પકશે, પણ મને મદદ કરો ભાઈઓ.
હા તારી
ગરીબ માણસની મદદ કરો, ગરીબ માણસની તમને હાય લાગશે ભાઈઓ, તમે મને નહીં મદદ કરો તો. ભાઈઓ આજ આપણે આપણી વાડી હતી, મારી જિંદગીનું ભાઈઓ, હું જિંદગીનું નહીં, મારી આ ચેનલનું ભાઈઓ હું પેલું live કરું છું, તો મૂર્ખાઓ મને કોક જોવો તમે ભાઈઓ, કોઈ પણ જોતું નથી, તો તમારો ખૂબ ખૂબ આભાર. મને જોવા નમ્ર વિનંતી તમારી. જે પણ ભાઈઓ ન જોતા હોય લાઈક દેતા નહીં મારા વાલા ભાઈઓ બહેનો.
ક્યાં છે નથી મારા ઘરમાં નથી ગયા.
તો ભાઈઓ આજ આપણે ઓછામાં ઓછા ઓછામાં ઓછા ભાઈઓ પાંચ લાખ વ્યૂ લાવવાના છે ભાઈઓ. આજ મને પાંચ લાખ વ્યૂ આવે પછી હું live બંધ કરવાનો, એટલે પાંચ લાખ વ્યૂ લેવાના છે આજ. તો ભાઈઓ આજ આપણે મારા ચેનલમાં ભાઈઓ પહેલી વાર live કર્યું છે. યુટ્યુબે મને ઓપ્શન ખોલી દીધો live કરવાનો, તો મેં ભાઈઓ આજ પહેલી વાર live કર્યું છે. તો ભાઈઓ નાના માણાને મદદ કરો, લુખા માણાની મદદ કરો ભાઈઓ, લુખા માણાની મદદ કરો ભાઈઓ. આજ મેં પહેલી વાર મારી જિંદગીમાં નહીં પણ મારી ચેનલમાં, આવડી આ ચેનલમાં ભાઈઓ મેં પહેલી વાર live કર્યું છે અને મને યુટ્યુબે હજુ નવો નવો ભાઈઓ ઓપ્શન દીધો છે.
લાઈવ કરવાનો. તો ભાઈઓ, ગરીબ માણાની મદદ કરો તો ભાઈઓ તમારા ઘીરે પણ ચૂલો પગડશે, તમારા ચૂલામાં આગ લાગશે ભાઈઓ. પણ તમે મને મદદ કરો, ગરીબ માણાની મદદ કરો ભાઈઓ. ગરીબ માણા તમને ગરીબ માણા તમને દુઆ દે છે ભાઈઓ.
કઈ ના બધા મારામાં આવીને આમ જોઈ જાય આ થોડા
રઘુભાઈ સરવૈયા, આવો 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 ભાઈ આવો, તમને દિલથી સલામ ભાઈઓ. કોક તો લાઈક કોમેન્ટ તો કરી હે
આવ્યો એક આઈ રહ્યા. અત્યાર જણા આવ્યો મારે એક આઈ રહ્યા તમારે.
હા હા, તું જો, ચાલુ રાખ, ચાલુ રાખ.
અત્યાર જણા આવ્યો, ચાલુ કરો.
ભાઈઓ. આવો આવો ભાઈઓ, આવો આવો આવો, તમારું સ્વાગત છે ભાઈઓ મારી નવી ચેનલમાં.
તને થઈ ગયો આપણે.
ભાઈઓ, આજ પહેલી વાર લાઈવ નો ઓપ્શન આવ્યો છે ભાઈઓ, પહેલી જ વાર. અને ભાઈઓ, પહેલી જ વારમાં આપણે લાઈવ ઠપકારી દીધું છે. અને ભાઈ, આજ પહેલી જ વાર લાઈવમાં આપણે આજ લાઈવ કરી દીધું છે. તો મને ભાઈઓ, મારા જેવા ગરીબને લુખાવાળાને મદદ કરો મારા વાલા ભાઈઓ. આવો સાવન કરાનિયા, હાલો ભાઈ સાવન કરાનિયા ભાઈ, હેલો મારા વાલા, હેલો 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 મારા વાલા. તે કોમેન્ટ કરી મારા ભાઈ સાવન કરાનિયા, મને લાઈક મારો ભાઈ આપતો જઈએ. રાજુ ગામી, મને ભાઈ શીખવાડો અમે કેવી રીતે રીતે યુટ્યુબમાં આવીએ. ભાઈ, એમાં યુટ્યુબમાં આવવાનું કઈ ન હોય, એમાં પચાસ સબસ્ક્રાઈબર જોઈ ભાઈઓ. મારે હમણાં હમણાં સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો ભાઈઓ મને ઓપ્શન ખુલી ગયો છે, તો ભાઈઓ હું આજ રાજી થઈ ગયો છું. તો ભાઈઓ, મને તમારો thank you, ખૂબ ખૂબ આભાર મને મદદ કરવા માટે. ભાઈઓ, તમારો ખૂબ ખૂબ ને ખૂબ ખૂબ આભાર. નવો નવો જ ભાઈઓ ઓપ્શન ખુલ્યો છે આજ. ભાઈઓ, હું રાજીના રેડ થઈ ગયો છું. આટલો રાજી તો ભાઈઓ મારી હું જિંદગીમાં લાઈવ નથી ના ના રાજી નથી થયો ભાઈઓ. આજ મારા લાઈવ નો ઓપ્શન ખુલ્યો તો મને સુકૂન મળ્યું ભાઈઓ, સુકૂન. મારા ભાઈ હાટ છે. ઓ મારા ભાઈ, thank you thank you, તમારો ખૂબ ખૂબ આભાર. હું કયો છો, હાટ છે તમારે, હાટ છે તો ભાઈ તમારે પણ લાઈવ નો ઓપ્શન આવી જશે અને તમારે પણ લાઈવ થશે મારા ભાઈ. આવો આવો બલદેવ ધોરાડિયા વ્લોગ, હા મોજ આભરે ભાઈ. ભાઈ ગરીબ માણાની માટે ભાઈઓ છ લાઈક આવી જશે ભાઈઓ, સલામ છે તમને. આવા ને આવા ભાઈઓ તમે આગળ વધતા રહો અને ભાઈઓ તમારા ઘરમાં ચૂલો જગે અને તમારા ચૂલામાં આગ થાય મારા વાલા ભાઈઓ. चलेगा तुम्हारा भाई, भाई चलेगा, तुम क्या करेगा भाई, हमारा भी चलेगा, वो तुम्हारा भी चलेगा, तो हम सबका चलेगा। ભાઈઓ આપી ગયા છે આપણે, પણ ભાઈઓ બોલવાનું બંધ થતું નથી. આજ મારે પહેલી વાર લાઈવ કર્યું છે ને ભાઈઓ, આજ મને આટલા બધા માણસ જોયો તો ભાઈઓ મારું તો હાડ બેહું બેહું થઈ ગયું છે. પણ ભાઈઓ મૂંઝાવાનું નથી હો, આ મોરે મોરો હબકાઈ દેવાનું. તો ભાઈઓ આટલા જણા જુઓ છો એમાંથી મને આ બે ભાઈ તો મને સપોર્ટ કરે છે, તો તમે પણ સપોર્ટ કરો ભાઈઓ. બે જણા તો અહીંયા સામે બેઠા બેઠા જ જોવે છે આપણને, તો ભાઈઓ તમે આટલા જણા જોવો એ ઘણી વાત છે ભાઈઓ, મોટી મોટા મોટી વાત કહેવાય ભાઈઓ.
સરસ સરસ ભાઈઓ, સરસ. મને ઘણું થયું. कुछ भी दिखाओ खेत में, कुछ भी दिखाओ भाइयों, हम खेत में कुछ दिखाता है भाइयों, हम खोपचे में चलते हैं। चलो भाइयों, जो भाइयों ये हमारा खेतर का सोरी है और हमारा सोयाबी भाइयों, हमारा सोयाबी है। વાહ ભાઈઓ વાહ. અને અમારું ટીસી છે ભાઈઓ, વાહ. ત્રણ જણા જોઈ રહ્યા છે ભાઈઓ, વાહ વાહ, ખૂબ ખૂબ આભાર.
જણા જોવે એલા.
હે, તો મારામાં ત્રણ જણા જ બતાવે.
હા, તારામાં ત્રણ બતાવે, સાત જણા હે, તું ચાલુ રાખ.
પાંચ જણા હે.
આવો આવો ભાઈઓ, સરસ સરસ. તો અમારું બકાલું આખે આખું બતાવી દઉં તમને ભાઈઓ. વાડીએથી આજ હું રાજી થઈ ગયો છું, તો આજ બધું બધું તમને બતાવી દેવાનું છે, જેટલું છે એટલું બધું બતાવી દેવાનું છે ભાઈઓ. જો આ કાકડીનો વેલો છે, છે ને કાકડી, હા. અને સાટા પણ આવવાની તૈયારીમાં જ છે. અને રીંગણી બતાવી દઉં ભાઈઓ. અમે એલા રીંગણી, એ પેટીમાં રીંગણી પડી છે, વાવવાની છે ભાઈઓ. રીંગણી યાદ આવી. એ સાવન જાતો ઓલી ગાડીની પેટીમાં આ રહી ગાડી લઈ લો. એલા રીંગણી લઈ લો, આ સોંપી દે બધિયા. જો ભાઈઓ, અમારી રીંગણી તમે જોઈ શકો છો. રેડી રેડી, ઓકે ઓકે ભાઈઓ, આ અમારો પ્લાન્ટ છે. સરસ સરસ, ચાલો ચાલો, રેડી. એલા રીંગણી લેતા હોય બધિયા. ચાલો ભાઈઓ, આપણા લાઈવ ને આપણે વિરામ કરવી છે, રીંગણી વાવવાની છે, મને સાંભળી ગયું. તો હવે આપણા લાઈવ ને વિરામ કરવી ભાઈઓ આપણે. રેડી ભાઈઓ, આજ આપણે પેલું લાઈવ ઠોકી દીધું, પછી તરી જણા જોતા હતા.